અંકલેશ્વર તાલુકાના બાકરોલ ગામે રહેતા અંબુભાઈ પટેલનું ગામની સીમમાં ખેતર આવેલું છે. તેઓએ આ ખેતર મૂળ બોટાદના રહેવાસી અને હાલ કોસંબડી ખાતે રહેતા જાદવભાઈ ઝાપડાને ગણોતે ખેડવા આપ્યું હતું. ખેતરમાં શેરડી માટેનું કટિંગ આવતા આજે સવારના સમયે કાપણી માટે શેરડી સળગાવવામાં આવી હતી. તે સમયે ખેતરમાંથી માનવ કંકાલ મળી આવ્યું હતું. આ દ્રશ્ય શ્રમિકોએ જોતા તેઓએ ખેતર માલિકને જાણ કરી હતી. ખેતર માલિક અને ગામડાના ડેપ્યુટી સરપંચ અંકિત પટેલે આ અંગે પાનોલી પોલીસને જાણ કરતા અંકલેશ્વર ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા અને પાનોલી પોલીસ મથકના પીઆઈ શિલ્પા દેસાઈ સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તપાસ શરૂ કરી હતી. પાનોલી પોલીસે માનવ કંકાલનો કબજો મેળવી અને તેને પોસ્ટમોર્ટમ અને એફએસએલ અર્થે મોકલી આપ્યું હતું. ત્યારે આ માનવ કંકાલ કોનું છે, કોઈ વ્યક્તિની હત્યા કરી તેના મૃતદેહને ખેતરમાં ફેંકી દેવામાં આવ્યો હતો કે કેમ, તે સહિતની વિગતો મેળવવા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
મજૂરો છે એ અંદર પહોંચે છે ત્યારે આ કંકાલ છે એ એકદમ બળી ગયેલી હાલતમાં મળી આવ્યું હતું, જેથી તેમણે તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. અત્રે પોલીસ સ્ટેશનના કર્મચારી તથા થાણા ઇન્ચાર્જ સહિત અત્યારે વિઝિટ કરવામાં આવી છે અને એફએસએલને સાથે રાખી અને એની આગળની તપાસ શરૂ કરવામાં આવી છે અને એડી દાખલ કરવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે.
આજે વહેલી સવારે બાકરોલ ગામની સીમમાં સવારમાં શેરડી બાળી અને કટિંગ ચાલુ કરતા નરકંકાલ હાથમાં બોડી મળી આવેલ છે. એની જાણ મને થતાં મેં પોલીસ તંત્રને જાણ કરી અને પોલીસ તંત્ર આગળની કાર્યવાહી શરૂ કરી છે.